શિયાળાની મંદમંદ શરૂઆત સાથે જ ગરમ કપડાં પહેરી નીકળતા લોકો દેખાય છે. તો સુરતીઓ માટે દર વર્ષે તિબેટિયનો ગરમ કપડાં વેચવા surat આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ તિબેટિયન સુરતમાં ગરમ કપડાં વેચવા આવી ગયા છે અને અડાજણ ખાતે આ ગરમ કપડાની માર્કેટ શરૂ પણ થઈ ગઈ છે. તો surat મહાનગરપાલિકાના ગટર સમિતિના ચેરમેન અને ટ્રાફિક એસીપીના હસ્તે આ માર્કેટનું ઉદ્ઘાટન આજે કરવામાં આવ્યું હતું. રાજ્યમાં ઠંડીનો ધીમે ધીમે પગ પેસારો થઈ રહ્યો હોવાનો અનુભવ થઈ રહ્યો છે. વહેલી સવારે અને રાત્રિ દરમિયાન ફૂલ ગુલાબી ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. ત્યાં ઠંડીથી સાથે તિબેટિયન લોકોનું પણ આગમન થઈ ગયું છે. સુરતમાં તિબેટિયન માર્કેટ શરૂ થઈ ગઈ છે. તિબેટિયનોના માર્કેટ છેલ્લા ઘણા વર્ષોથી સુરતના રાજમાર્ગ અને ત્યારબાદ ગાંધીબાગ પાસે ભરાતી હતી, પરંતુ surat મેટ્રોની કામગીરી લઈને આ માર્કેટ હવે સુરતના અડાજણમાં ભરાય છે. જ્યાં શનિવારે surat મહાનગરપાલિકાના ગટર સમિતિના ચેરમેન અને ગોરાટ અડાજણ રોડના કોર્પોરેટર કેયુર ચપટવાલા તથા ટ્રાફિક એસીપી રિજન 4 SS શેખના હસ્તે તિબેટિયન માર્કેટ શરૂ કરાઈ હતી. આ પ્રસંગે તિબેટિયન માર્કેટના સ્ટોલ લગાડનાર વેપારીઓ મોટી સંખ્યામાં હાજર રહેવા પામ્યા હતા.
રેફ્યુજી દ્વારા surat ખાતે ગરમ કપડાના માર્કેટનું ઉદ્ઘાટન અમે અડાજણ ખાતે કરવામાં આવ્યું છે. સુરતમાં ટિબેટિયન રેફ્યુજીઓ દ્વારા છેલ્લા 50 વર્ષ ઉપરાંતથી શિયાળામાં ગરમ કપડાં વેચાણનું એક માર્કેટ ઊભું કરવામાં આવે છે અને સુરતીઓ ખૂબ મોટી સંખ્યામાં એનો લાભ લે છે. છેલ્લા કેટલાક વર્ષોથી surat મહાનગરપાલિકાના ચોક બજાર વિસ્તારમાં જ્યાં વર્ષોથી આ ટિબેટિયન માર્કેટ લાગતું હતું, ત્યાં મેટ્રોના કારણે, મેટ્રોની કામગીરીના કારણે આ માર્કેટનું સ્થળાંતર કરવું પડ્યું હતું. તેના પરિણામે છેલ્લા 3 વર્ષથી આપણે અડાજણ ખાતે આ માર્કેટ અહીં લાવ્યા છે અને મને કહેતા આનંદ થાય છે કે surat મહાનગરપાલિકાના સહયોગથી આ તમામ ટિબેટિયન ભાઈઓ બહેનોને તેઓના ધંધામાં જે કોઈ પણ મંજૂરીઓ મેળવવાની થતી હોય અથવા તો જે કોઈ ફોર્માલિટીઝ પૂરી કરવાની હોય તે surat મહાનગરપાલિકા દ્વારા પૂરી પાડવામાં આવે છે. આજરોજ અમારી સાથે અહીં સુરતના ટ્રાફિક એસીપી શેખ સાહેબ પણ ઉપસ્થિત છે. તેઓનો પણ ખૂબ સારો સહકાર અમને મળી રહ્યો છે. હું ફરીથી જે પરંપરા સુરતીઓએ અને ટિબેટિયન ભાઈઓ બહેનોએ વર્ષોથી surat ખાતે જાળવી છે તે પરંપરાને હજુ આગળ વધારી રહી રહ્યા છે તે બદલ હું ટિબેટિયન ભાઈ બહેનોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
मेरा नाम तुप्तन ग्यालक है जी और मैं surat टिबेटन मार्केट का प्रेसिडेंट हूँ इस टाइम।
इस साल मार्केट कहाँ लगा है और क्या क्या नई वैरायटी है?
अच्छा, इस साल मार्केट हमारा अडाजन के साइड पे थ्रू पे आते हैं, ऑपोजिट सर्दी सागर, यहीं पे रिवर हाइट पे है।
क्या क्या नई वैरायटी है?
हाँ, इस बार हमारा पास मेड इन इंडिया का कपड़ा ही है ज़्यादा, मेजोरिटी पूरा है, मतलब कि 90% पूरा हमारा इंडिया के कपड़ा चलता है इस टाइम पे और उसी के हिसाब से हम लोग ये डिज़ाइन वगैरह बनाए हुए जी।
कितनी दुकानें लगी है?
अभी इस टाइम पे हमारा दुकान 50 से ऊपर है जी।
अच्छा, और क्या कहोगे, किस तरह का कलेक्शन लाए हो या हाथ से बनाया है, किस तरह इसमें मेहनत लगी है?
हाँ, पहले कुछ वर्ष पहले जो हाथ का ज़्यादा मैन्युफैक्चर चलता था, इस टाइम पे अभी सभी जो मशीनरी चल रहे हैं और हाई क्वालिटी का मशीनरीज वगैरह यूज़ करके उसके हिसाब से कपड़ा बनाना शुरू कर दीजिए।
अच्छा, क्या प्राइस रखी है, कहाँ से शुरू है और कितने तक ये रखी गई है?
हमारा जो टिबेटन मार्केट का जो प्राइस जो है एकदम रीजनेबल प्राइस आता है और जितना कम से कम होते हैं उसके हिसाब से लेते जी।
સુરતમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ઠંડીના ચમકારાની સાથે તિબેટિયન લોકોનું પણ આગમન થઈ ગયું છે અને ગરમ કપડાં લેવા સુરતીઓ હવે તિબેટિયન માર્કેટમાં પહોંચી જશે.